જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારો Piyush vloger અને આવી ગયો છું ઈશ્વરા ગામ. તો મિત્રો, આજે અમે ફરીવાર જવાના છીએ તળાજાનો ડુંગર, જો કે ખૂબ જ ફેમસ છે. તેનું જે ઇતિહાસ છે એ તમને જણાવવાનો જરૂર પ્રયત્ન કરીશ. તો આપણે અહીંથી જવાનું છે તળાજા અને કદાચ અહીંથી આઠ દસ કિલોમીટર જેટલું દૂર થાય છે. અને મારી સાથે આજે મારો નાનો અમથો ભાઈબંધ છે, કાંઈ વાંધો નહીં, એનું નામ પણ પિયુષ છે અને મારું નામ પણ પિયુષ છે. તો અમે લોકો નીકળીએ છીએ અત્યારે અને તળાજાનો ડુંગર ચડીશું અને સાથે સાથે અમે તળાજા તાલુકો છે એ પણ દેખાડવાનો પ્રયત્ન કરીશું. તો તમે આવો અમારી સાથે. જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું તળાજાના ડુંગર અને અહીંયા આપણે થોડાક પગથિયા પણ ચડવાના છે, જે ચડીને આપણે અહીંયા ઉપર ખોડિયાર માતાનું મંદિર છે કે આ મંદિરે જવાનું, બરાબર ને પિયુષભાઈ? તો પિયુષભાઈ પણ અમારે ચડે છે, જોઈ છે કેટલા પગથિયા ચડી શકે છે. ચડી જાઓ ને.
તો મિત્રો અહીંયા ગરમી પણ ખૂબ જ થાય છે અને મિત્રો તમે આજે જોઈ શકો છો એ એ રાજ દરબાર પહેલાંનો હતો. આપણે એક ઇતિહાસની એટલી બધી ખબર નથી, પણ કાંઈ વાંધો નહીં, ઇતિહાસ હું જાણીશ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. અને મિત્રો આપણે જૂના જે ગઢિયા હતા એની પાસેથી વાત મળી કે જાણવા કે આની અંદર જે ગુફાઓ છે એમાંથી એક ગુફા જે છે એ ડાયરેક્ટ જુનાગઢ નીકળે છે. હવે અહીંયા તો ઘણી બધી ગુફાઓ છે, એમાંથી કઈ ગુફા જુનાગઢ જાય છે એ આપણને ખબર નથી. તો કંઈ વાંધો નહીં મિત્રો, આ એક અલગ જ કહેવાય ને કે અલગ અલગ જ કંઈક વસ્તુ છે, તો એ તમને બતાવવાનો પ્રયત્ન કરું. તો મિત્રો હવે આગળ આપણે અહીંયા છે તમે જોઈ શકો છો ખોડિયાર મંદિર છે અને થોડુંક આપણે ટ્રેકિંગ પણ કરવાનું છે, અહીંથી
તમે આ પણ જોઈ શકો છો.
તો આપણે જાશે પિયુષભાઈ ઉપર, તો વાંધો નહીં. અને આ તમે તળાજાનો પૂરો માહોલ તમે અહીંયા ઉઠાવી શકો છો. તો અમારા પિયુષભાઈ કહેશે આમાંથી કઈ ગુફા છે, તો હાલ તો આપણે અંદર જઈએ. અમારા પિયુષભાઈ થોડાક બીવે છે ગુફાની અંદર જતા. હાલના કાંઈ નો વેલા જો જાઓ અંદર જાઓ. તમે તમે આ તમે જોઈ શકો છો અમારા પિયુષભાઈ કેટલા બીવે છે ગુફાની અંદર જતા. પણ હકીકતમાં એવું કાંઈ છે નહીં અને ગુફા પણ અહીંયા અત્યારે બંધ હાલતમાં છે. આ તમે જોઈ શકો છો, ખૂબ જ ભયાનક છે અને ડરાવની પણ છે, એટલે આપણે એમાં સાહસ કરતા નથી. શું કેવું પિયુષભાઈ? તો કંઈ વાંધો નહીં, હવે આપણે ખોડિયાર માતાના મંદિરે જઈએ.
તો મિત્રો આ તો આપણે ખોડીયાર માતાનું મંદિર, અંદર તો ફોટો શૂટિંગની મનાઈ છે એટલે અંદર કોઈ ફોટા પાડવા જવું નહીં. અને અહીંયા પણ એક ગુફા છે જે આપણે ઉપર જઈને જોઈએ. જગ્યા તમે જોઈ શકો છો. અહીંયા પણ રાજ દરબાર જેવું જ પણ કંઈક હશે અને આ સૈનિકોને છુપાવવા માટેની જગ્યા છે એવું અમને જાણવા મળ્યું છે. તો કંઈ વાંધો નહીં, હજી આપણે થોડુંક ટ્રેકિંગ કરવાનું છે. અહીંથી આપણે પિયુષભાઈ બતાવો તમે, અહીંથી આપણે ઉપર જવાનું છે, જ્યાં સુધી જઈ શકીએ ત્યાં સુધી. તો કંઈ વાંધો નહીં, આપણે જઈએ ઉપર. તો હું કેવું પિયુષભાઈ આ જગ્યા વિશે તમારે?
શું કે?
હે કેવું છે તમારે?
નહીં.
નહીં તો આ ગુફામાં આવવું છે કે તમારે?
હા.
તો હાલો મિત્રો, અહીંયા ઉપર પણ આપણે એક ગુફાઓ જોઈએ છીએ. તમે આ બધું જોઈ શકો છો. અહીંયા જે આ ગુફા છે એ અત્યારે બંધ કરી દીધી છે અને ખૂબ જ અંધારું પણ છે મિત્રો. અહીંયા તમે કેટલી ગુફાઓ અહીંયા એવી જોઈ શકો છો.
તો મિત્રો, આજે રસ્તો જાય છે એ આપણે ઉપર જૈન દેરાસરે જાય છે અને આપણે ના ઉપર તો નહીં જવા દે, કારણ કે ત્યાં એલાવ નથી. તો આપણે તમને ખાલી રસ્તો બતાવી દઉં કે અહીંથી આપણે જૈન મંદિર તરફ જવાય છે. તો પિયુષભાઈ, આપણે હજી ચાલુ જ છે ને, કાંઈ વાંધો નહીં, કેમેરામેન અમારે નવા છે એટલે પિયુષભાઈ આપણે જે ઉપર પણ જવાનું છે, તો તમે આવો. આ જગ્યા તમે જુઓ દર્શક મિત્રો, ખૂબ જ ફોટોશૂટ કરવા માટે જોરદાર જગ્યા છે. તો આપણે પણ થોડો ફોટોશૂટ કરીએ, કાંઈ વાંધો નહીં, આપણે હાથે જ કરવાનું છે બધું. તો અમારા કેમેરામેન કોઈ છે નહીં. તો પિયુષભાઈ હવે થોડુંક શૂટિંગ રોકી ગયો, આપણે થોડોક ફોટોશૂટ કરી લઈએ, બરોબર ને? પિયુષભાઈ આવું ને હેઠે નીચે હવે કેમ લાગે અહીંથી વ્યવાય છે?
હા. હા.
આ ફોટોશૂટ કરવા માટે હું શું કરવું પડે યાર. જશું ના આગળ હવે, તો આવો અમારે સાથે.
હા.
મેન વસ્તુ તો અહીંયા જ છે પિયુષભાઈ.
હમ.
રાજા કા મહેલ તમે જોઈ શકો છો મિત્રો. મેં હું રાજા. પિયુષભાઈ, મને લાગે છે આ જે ગુફા છે આ જુનાગઢ જાતે છે. શું કેવું તમારે?
હા.
હે, એ ગુફા જુનાગઢ જાતે એવું લાગે છે. અને અહીંયા તમારે કોઈ પ્રેમિકા હોય તો તમે જોઈ શકો છો, તમે નામ પણ લખી શકો છે. પિયુષભાઈ તમારે કોઈ?
નહીં હો.
તો વાંધો નહીં, તો તમે અહીંયા પણ જોઈ શકો છો. જો આ અમારી જોડીઓ છે મિત્રો બધી. શું કેવું પિયુષભાઈ તમારે? જો આ બધું કાંઈ વાંધો નહીં દર્શક મિત્રો, પણ આ જે કલા છે એ ખૂબ જ અદ્ભુત છે અને આ રાજ દરબાર હોય એવું જ તે લાગે છે. અને મને તો એવો પિયુષભાઈ અંદાજ છે કે આજે છે એ રાજાનું અહીંયા સિંહાસન છે અને આ આખો રાજમહેલ છે.
હમ. હમ.
શું કેવું તમારું?
હા.
અને અહીંયા બધા સૈનિકો રહેતા હશે. ઘણો જૂનો ઇતિહાસ છે, તો આપણે એ સ્ટોરી પણ કવર કરશું, તમારે તમારા સુધી પહોંચાડશું. અને ખાસ મિત્રો આજે અમારે તળાજા તાલુકો છે એને Taldhvaj nagri પણ કહેવામાં આવે છે, એવું મેં કંઈ સાંભળ્યું હતું. તો કાંઈ વાંધો. અને એક જે વિડીયો છે એ આખો તળાજા શહેરનો પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તળાજાની માર્કેટ છે, શું શું વસ્તુ બધી અહીંયા મળે છે, તમે શોપિંગ કરવા પણ અહીંયા આવી શકો છો. એ બધી વસ્તુ કવર કરી લઈશું, પણ આપણે બીજા વિડીયોમાં, આ વિડીયોમાં આપણે નહીં મૂકી શકીએ. તો કાંઈ વાંધો નહીં, હજી પણ આપણે આગળ જવાનું છે અને અડધો ડુંગરો ચડવાનો બાકી છે. તો પિયુષભાઈ જવાનું આપણે?
હા.
તો આવો આપણે. કેટલું ઉપર છે ભાઈ બનાવે?
ઈ છે લાવા આમાં ઘણું. જી ત્યાં અહીંથી પાડો તો તમારે.
બ્લોગ બનાવતા લાગો.
હા યાર,
કેવું છે?
જો પિયુષભાઈ, કેટલી ગુફા તમને જોવા મળી. હવે આ તો જુનાગઢ જાતે જ હશે. શું કેવું તમારું? અરે બાપ રે, ભયાનક છે હો ભાઈ પિયુષભાઈ. આમાં છે ને પિયુષભાઈ, અહીંયા આપણે તપ કરવાનું. હા, જો કેમ લાગે તમને? તો મિત્રો, આ એક રહસ્યમય પર્વત છે. એનો ઇતિહાસ આપણે કને કાંઈ ખાસ છે નહીં અને અહીંયા બધા ફરવા પણ આવે છે, તમે જોઈ શકો છો.
બ્લોગ ઉતારે છે.
હા ભાઈ ભાઈ,
અમને તો લ્યો તળાજા.
શું કામ છે? તો આ તળાજાના ભાઈઓ અહીંયા ફોટોશૂટ કરી રહ્યા છે અને ઘણા બધા મિત્રો પણ અહીંયા આવે છે. તો ભાઈ બન, આ ડુંગર વિશે કાંઈ તમે જાણો છો કે નહીં?
મેં કાંઈ નથી.
<laughs> તો ઘણા બધા આપણે મિત્રોને પૂછ્યું છે, પણ જોવો જો પિયુષભાઈ, આ પણ જોવો, અનગણિત કહેવાય ને એટલી ગુફાઓ તમને અહીંયા જોવા મળે છે અને ખૂબ જ અદ્ભુત જ છે બધું એમ. આ ડુંગર ઓછો અને મહેલ વધારે લાગે છે. બોલો બોલો,
આઈફોન માં ફોટો તો પાડો યાર મારો.
પાડી દો હાલ મોટા, તને ફોટો પડતો.
યુટ્યુબ ચેનલ આમ તો ગયો.
હાલો નાખી દો.
અમે યાર સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરીશું યાર. હું.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે આ તળાજાના ડુંગરનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને થોડાક અમે આ ભાઈબંધો મળી ગયા, એની સાથે ફોટોશૂટમાં બીજી થઈ ગયા છે. જય માતાજી. તો કાંઈ વાંધો નહીં, જો તમને મિત્રો આ વિડીયો પસંદ આવતો તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટૂંક સમયમાં જ તે આપણે તળાજાની માર્કેટ અને આખું તળાજું છે એનું લોકેશન લેવાનો પૂરો પ્રયત્ન કરીશ, તો જોડાઈ રહેજો. મળે છે આપણા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.